Hello friend, જય શ્રી કૃષ્ણ. Geeta's Cooking Cornerમાં તમારું સ્વાગત છે. ચલો આપણે એકદમ સહેલી રીતથી પનીર લવાબદાર સબ્જી બનાવીએ. તો ચાલો રેસીપી શરૂ કરીએ.
પનીર લવાબદારની આપણે સબ્જી બનાવવા માટે પહેલાં તો આપણે પેન ગરમ કરવા માટે રાખ્યું છે. એમાં એક મોટી ચમચી આપણે તેલ રેડીશું. એક ચમચી આપણે જીરું એડ કરશું અંદર અને થોડી હિંગ એડ કરશું. તજના ટુકડા છે તે એડ કરશું આપણે અને 4થી 5 લવિંગ છે એડ કરશું. સૂકા લાલ મરચાં 2 નંગ અને 4 નંગ એલચી છે તેને એડ કરશું અને બધું સાતરી લઈશું સરસ. અને 2 નંગ મોટી ડુંગળી છે એને એડ કરશું આપણે. અને થોડા આપણે બ્રાઉન થવા દેશું. આની આપણે છે ને ગ્રેવી જ કરવાની છે, એટલે મેં ડુંગળી મોટી મોટી સુધારી છે. આપણે છે ને આછી જ બ્રાઉન કરવાની છે. મોટા 2 ટમેટા ચોપ કરેલા આપણે એડ કરશું અંદર અને 2 ચમચી મગજતરીના બી છે તે એડ કરશું અંદર અને 10થી 12 કાજુ છે એને પણ આપણે એડ કરશું અંદર. 1 ચમચી આપણે નિમક એડ કરશું અને ટમેટા એકદમ સોફ્ટ, એકદમ પોચા થઈ જાય એટલે માટે થોડી વાર સાતરશું આપણે. 1 કપ આપણે ગરમ પાણી એડ કરશું અને આપણે 10થી 5 મિનિટ સુધી આપણે એને ઢાંકી દેશું કૂક થવા માટે. હવે આપણે ખોલીને ચેક કરી લઈએ તો આપણી ગ્રેવી એકદમ સરસ પાકી ગઈ છે અને આપણા ટમેટા પણ સોફ્ટ એકદમ સરસ થઈ ગયા છે. તો આ ગ્રેવીને આપણે ઠંડી કરવા માટે રાખી દઈશું. હવે આપણી ગ્રેવી છે ને ઠંડી થઈ ગઈ છે, તો આપણે મિક્સર જાર લેશું, તેમાં બધી ગ્રેવી એડ કરી દઈશું અંદર.
અને આને આપણે ક્રશ કરી લઈશું. હવે આપણે સબ્જી વઘારવા માટે આપણે પેન ગરમ કરવા રાખી દીધી છે. એમાં આપણે 1 ચમચી જેટલું આપણે તેલ એડ કરશું અને 1 ચમચી આપણે બટર એડ કરશું અંદર, અને લસણ ને આદુની પેસ્ટ છે એ એડ કરશું અંદર. થોડી આને આપણે સાતરી લઈશું આ રીતે. હવે આ લીલા મરચાંના કટકા છે ઝીણા, એ એડ કરશું અને આ થોડા મોટા કટકા પણ કર્યા છે એને પણ એડ કરી જોઈએ. હવે આપણે લાલ મરચું એડ કરશું અંદર. 1 ચમચી આપણે નિમક એડ કરશું. હવે આપણી ગ્રેવી જે પીસાઈ ગઈ છે ને આપણે એ અંદર એડ કરી દઈશું આ રીતે બધી ગ્રેવીને. ગ્રેવીને આપણે થોડી સાતરી લઈશું આ રીતે અને આપણે થોડું પાણી એડ કરશું અંદર. હવે આપણે 1 ચમચી જેટલી કસ્તુરી મેથી એડ કરશું અંદર. મેં આમાં ખાંડનો ઉપયોગ કર્યો છે, જો તમારે મધનો ઉપયોગ કરવો હોય તો પણ કરી શકાય. થોડું છે ને મેં પનીરને ક્રશ કરીને રાખ્યું હતું તે એડ કરશું અંદર. હવે આ પનીરના ટુકડા છે ને એને પણ આપણે એડ કરી દઈશું અંદર.
આ પનીર છે ને મેં ઘરે જ બનાવેલું છે. જો તમારે આ પનીરની રેસીપી જોતી હોય તો હું તમને એની લિંક મોકલી દઈશ. હવે આને થોડી વાર ઢાંકીને આપણે ચડવા દેશું. હવે આપણી ગ્રેવી એકદમ સરસ પાકી ગઈ છે, એટલે આપણે ગેસ બંધ કરશું. હવે આપણે ઉપર કોથમીરથી ગાર્નિશ કરીશું અને થોડું આપણે ક્રીમ રેડીશું. તમે જોઈ શકો છો આપણી સબ્જી એકદમ સરસ અને ક્રીમી તૈયાર થઈ ગઈ છે. તો આપણે તેને એક બાઉલમાં સર્વ કરીશું. પનીર લવાબદારની સબ્જી તૈયાર થઈ ગઈ છે. જો તમને મારી રેસીપી પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને મને કહેજો કે મારી સબ્જીની રેસીપી તમને કેવી લાગી, કોમેન્ટ કરીને મને જરૂરથી કહેજો. Thank you.